તાલુકાઓમાં છેલ્લા બે દિવસથી પવન સાથે ભારે વરસાદ નોંધાયો છે ખાસ કરીને સુઈગામ ભાબરવાવ અને થરાદ તાલુકામાં વરસાદને કારણે ગામડાઓમાં પાણી ભરાવા સાથે નાગરિકો મુશ્કેલીમાં મુકાયા છે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી વિધાનસભા ગૃહની કાર્યવાહી પૂર્ણ થયા બાદ પોતાના મત વિસ્તાર થરાદ ખાતે અસરગ્રસ્ત નાગરિકોની વચ્ચે પહોંચ્યા હતા અધ્યક્ષ જિલ્લા વહીવટીતંત્ર સાથે તાત્કાલિક બેઠક યોજીને વરસાદ થયેલા નુકસાન સ્થળાંતર રાહત કામગીરી તથા આગામી આયોજન અંગે વિગતવાર ચર્ચા કરી હતી અધ્યક્ષે કાર્યો તથા નાગરિકોને જરૂરી તમામ સહાય ઉપલબ્ધ થાય તે અંગે સૂચન કર્યા હતા રાત્રિના સમયે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ટ્રેક્ટર પર બેસીને થરાદ શહેરના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી લોકોની વચ્ચે જઈને સમગ્ર વરસાદી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો તેમણે લોકોને આશ્વાસન આપ્યું હતું કે સરકાર અને તંત્ર તેમની સાથે છે અને દરેકને જરૂરી સહાય પહોંચાડવાની કામગીરી શરૂ કરી દેવાય છે

પંદર ઇંચ કરતાં પણ વધારે વરસાદ થયો જે સરેરાશ વીસ પચીસથી વધારે જે વીસ પચીસ ઇંચથી વધારે વરસાદ આખા વર્ષનો ન થતો હોય ત્યાં એક ચોવીસ કલાકની અંદર પંદર ઇંચ જેટલો વરસાદ થઈ જાય એટલે આખું જળબંબાકાર જેવી સ્થિતિ સુઈગામ તાલુકો હોય વાવ હોય બરાદ હોય કે પાપર હોય આ વિસ્તારની અંદર પવન વધારે હોવાને કારણે ખેતીના પાકો પણ બધા પડી ગયા છે અને બીજું રણ પ્રદેશની અંદર પાણીનો નિકાલ જનરલી અહીંથી થતો હોય છે પરંતુ રણ પણ બધું ભરેલું છે અને પાકિસ્તાન બાજુથી પણ પાણી આવી રહ્યું છે અને બીજી બાજુ રાજસ્થાનનો જે વિસ્તાર છે ત્યાંથી લુણી નદી અને તેનું પાણી પણ આ રણમાં આવ્યું છે બધું પાણી એક જગ્યાએ એકઠું થયું અને પશ્ચિમ દિશાથી પૂર્વ દિશા તરફ આવતો પવન છે તો મોજા જે આવે છે આ પાણી જે વરસાદનું પાણી જે રણમાં નીકળતું પડે તેના બદલે સામે બેક બાજી જેથી કરીને રણની અંદર પણ પાંચ સાત ફૂટ પાણી અને ખેતરોની અંદર પણ ઘણી જગ્યાએ પાંચ ફૂટ સાત ફૂટ દસ ફૂટ સુધીનું પાણી અહીંયા સંગ્રહાયેલું છે આજે વરસાદ બપોર પછી અત્યારે બંધ રહ્યો છે સવારે વહેલા જ આની ગંભીરતા લઈને કલેક્ટરશ્રીએ જિલ્લાના અધિકારીશ્રીઓને અલગ અલગ કામ સોંપ્યું અલગ અલગ ટીમોને તાલુકા પણ સોંપ્યા એસટીએમ કક્ષાના અધિકારીઓને એકથી વધારે એસટીએમ કક્ષાના અધિકારીઓને એક એક તાલુકાની અંદર જે ગંભીરતા છે એ પ્રમાણે એમને જવાબદારી સોંપીને એ કામ ચાલુ કર્યું લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવાનું જે કામ હતું એમાં પણ એનડીઆરએફની ટીમ અને એ લોકોએ પણ કામ કરીને કેટલાક લોકોને બચાવવાનું કામ કર્યું છે હજુ પણ કેટલાક લોકો ફસાયેલા છે એને આજે રાત્રે અને કાલ સવાર સુધીમાં લાવી દેશે જે જગ્યા ઉપર છે ત્યાં એ લોકો સલામત છે તેવા પણ સમાચાર એમણે જિલ્લા તંત્રને આપ્યા છે ઇલેક્ટ્રિસિટી સમયસર પહોંચી જાય એ સૌથી પહેલી પ્રાયોરિટી અને યુજીવીસીએલની પૂરી ટીમ એમના એમડી પણ અહીં આવ્યા છે અને પૂરી ટીમ કામે લાગી છે એકસો ને પચીસ ગામને બાદ કરતાં બાકીના બધા કામ કાલે સાંજ પહેલાં જેની અંદર ફૂલ પાણી ભરેલું છે વધારે જ્યાં ખોદી નથી શકાય એવું એટલા જ માત્ર ગામોની અંદર ત્યાં બાકી જશે બીજા બધા ગામોમાં સાંજ સુધીમાં કનેક્ટિવિટી એ લોકો કરે ઇલેક્ટ્રિસિટી ચાલુ થઈ જશે એવી એ લોકોએ ખાતરી આપી છે છપ્પન જેટલી ટીમો બનાવીને અલગ અલગ ઉત્તર ગુજરાતમાંથી અહીંયા ડિપ્લોય કરી નાખો એ સિવાય આર એનપીની ટીમ પંચાયત અને સ્ટેટ બંનેની ટીમો પણ આવી છે ત્યાં રોડની કનેક્ટિવિટી નથી તેને પણ કામ કરવા માટે ઝોનના અધિકારી એ અહીંયા આવી ગયા છે અને એ પણ કામ ઉપર હાથ ઉઠાવી લીધું છે એ જ પ્રમાણે ઇરિગેશન અને હેલ્થ આ સહિતની પૂરી ટીમો કામે લાગી છે સમસ્યા ખાસી મોટી છે કામ એક બે દિવસમાં પૂરું થયું નથી મિનિમમ એકાદ વીક તો કામ કરવું જ પડશે પછી કદાચ સર્વેનું કામ બાકી ખેડૂતોને સમસ્યાઓ છે એનો પણ ઉકેલ કરવો પડશે પશુના જે મૃત્યુ પામ્યા છે એના પીએમ એને દાંટવાનું કામ જેથી કરીને કોઈ ડિસીઝ રોગચાળો ના થાય એપેડેમિક ન થાય એની પણ ધ્યાન રાખવું પડશે તો કામ ઘણું મોટું છે પરંતુ પૂરી ટીમ જિલ્લા વહીવટીતંત્ર કામે લાગ્યા છે આજે ચીફ સેક્રેટરીશ્રીએ માન્ય મુખ્યમંત્રીશ્રીની સૂચના પરમાનાજીને બોલાવા એક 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 એડિશનલ કલેક્ટર કક્ષાના અધિકારીને પણ તાલુકા કક્ષાએ નિમણૂક કરવાનો નિર્ણય કર્યો છે જે કલેક્ટરશ્રીના માર્ગદર્શનની અંદર જિલ્લાની અંદર